Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મોરબીના Mahendrapara main road, Madhapar main road, Vavdi road વિસ્તાર તેવા અનેક વિસ્તારોમાં 24 કલાક સુધી સ્ટ્રીટ લાઇટો ચાલુ છે અને અમુક વિસ્તારોમાં 24 કલાક સુધી લાઇટો ચાલુ જ નથી થતી, એટલે કે નગરપાલિકાના પ્રાથમિક સુવિધામાં નિષ્ફળ નીવડ્યું હોય તેમ લાગી રહ્યું છે. કોંગ્રેસ મોરબી શહેર પ્રમુખ પુષ્પરાજસિંહ જાડેજાની એક માંગ છે કે જે વિસ્તારમાં 24 કલાક સુધી લાઇટો ચાલુ છે તેને સમયસર બંધ કરાવી અને જે વિસ્તારમાં 24 કલાકમાં લાઇટ ચાલુ થતી નથી તે વિસ્તારમાં સમયસર લાઇટ ચાલુ કરાવવા તેવી મોરબી નગરપાલિકા તરફથી વ્યવસ્થા કરવામાં આવે અને વિકાસના નામની બૂમો પાડતા રહ્યા છે અને લોકોમાં ભ્રમ ઊભો કરો છો, ત્યારે મોરબી નગરપાલિકાના ચીફ ઓફિસરને પુષ્પરાજસિંહ જાડેજા કહે છે કે આ લાઇટોનું બિલ 24 કલાક સુધી ચાલુ રહે અને બોજો વધારવું પડે છે, તે માટે આ બિલ ચીફ ઓફિસરને તેના પગારમાંથી ચૂકવવો જોઈએ અથવા તો તેમને સ્વીકારવું જોઈએ કે તેમની આવડત નથી ને તમારી પાસે ક્ષમતા નથી. મોરબીના લોકો કરોડો રૂપિયાનો ટેક્સ પોતાની પ્રાથમિક સુવિધા મેળવવા ભરતા હોય છે, તે ટેક્સના પૈસાનો દુરુપયોગ કેટલા અંશે વ્યાજબી તેવું કોંગ્રેસ મોરબી શહેરના પ્રમુખ પુષ્પરાજસિંહ જાડેજા દ્વારા મોરબીના લોકોના પૈસાનો સદુપયોગ થવો જોઈએ અને લાઇટોની તાત્કાલિક ધોરણે 12 કલાક ચાલુ રહે અને 12 કલાક બંધ રહે એવી વ્યવસ્થા કરવામાં આવે નહીં તો આ લાઇટોનું બિલ ચીફ ઓફિસરને તેમના પગારમાંથી ભરવું પડે તેવું મોરબી શહેર કોંગ્રેસ પ્રમુખ પુષ્પરાજસિંહ જાડેજાએ જણાવ્યું હતું.
નમસ્કાર મિત્રો, હું પુષ્પરાજસિંહ જાડેજા, પ્રમુખ, મોરબી શહેર કોંગ્રેસ. હમણાં જ સોશિયલ મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું કે મોરબી નગરપાલિકા ઉપર અંદાજિત 12 કરોડથી વધુ PGVCLનું બિલ બાકી છે. ત્યારે આપના માધ્યમથી મારી મોરબી નગરપાલિકાના ચીફ ઓફિસરને, તંત્રને એક વિનંતી છે કે મોરબીની અંદર Mahendrapara main road, Lati plot main road, Madhapar main road, Vavdi રોડના અમુક વિસ્તારો જેવા અનેક વિસ્તારોની અંદર મોરબી 80% વિસ્તારની અંદર સ્ટ્રીટ લાઇટો ધોળા દિવસે પણ ચાલુ છે અને જ્યાં ચાલુ હોવી જોઈએ ત્યાં 24 કલાક બંધ છે. આ દર્શાવે છે કે મોરબી નગરપાલિકાનું તંત્ર ક્યાંક ને ક્યાંક પ્રાથમિક પાયાની સુવિધાઓ આપવામાં નિષ્ફળ નીવડ્યું હોય, ત્યારે એક વિપક્ષના પ્રમુખ તરીકે મારી એક વિનંતી છે તંત્રને અને મોરબી નગરપાલિકાને કે આ તમામ વિસ્તારોની અંદર જે લાઇટ 24 કલાક ચાલુ છે એની બદલે 12 કલાક ચાલુ રહે અને 12 કલાક બંધ રહે એવી નગરપાલિકા તરફથી વ્યવસ્થા કરવામાં આવે. અને વિકાસના નામે જે આપ વાતો કરી રહ્યા છો, લોકોની અંદર ભ્રમ ઉપજાવી રહ્યા છો, ત્યારે જો આ નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબને મારે કહેવું છે કે આ લાઇટોનું બિલ 24 કલાક ચાલુ રહેવાથી જે બોજો વધારે પડે છે એ તમારે તમારા પગારમાંથી ચૂકવવો જોઈએ અથવા તો સ્વીકારવું જોઈએ કે તમારી આવડત નથી અને તમારી પાસે ક્ષમતા નથી. કારણ કે મોરબીના લોકો કરોડો રૂપિયાનો ટેક્સ પોતાની પ્રાથમિક સુવિધાઓ મેળવવા માટે ભરતા હોય ત્યારે એ ટેક્સના પૈસાનો દુરુપયોગ કેટલા અંશે વ્યાજબી, એ મોરબીના વિપક્ષના પ્રમુખ તરીકે, કોંગ્રેસના પ્રમુખ તરીકે મારો પ્રશ્ન છે કે મોરબીના લોકોના ટેક્સના પૈસાનો સદુપયોગ થવો જોઈએ અને આ લાઇટોની તાત્કાલિકના ધોરણે 24 કલાકમાંથી 12 કલાક બંધ રહે અને 12 કલાક ચાલુ રહે એવી વ્યવસ્થા કરવામાં આવી જોઈએ. નહીં તો પછી મોરબી ચીફ ઓફિસરે આ લાઇટોનું બિલ પોતે ભરવું જોઈએ. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.
Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.